નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, જે ટેટ ટાટ છે, ટાટ હાયર સેકન્ડરી છે, સ્પેશિયલ ટેટ વન છે, સ્પેશિયલ ટેટ ટુ છે અને બીજી જે રાજ્ય પરીક્ષા બોર્ડ બધી પરીક્ષાઓ લે છે, તો એની ઘણી બધી માર્કશીટો પોસ્ટમાં ઘરે મોકલેલી, પણ એ માર્કશીટો પહોંચી નથી. તો રાજ્ય પરીક્ષા બોર્ડને જે પાછી મળી છે, તો એ માર્કશીટો કઈ રીતે મેળવવી એની વાત આપણા વિડીયોમાં કરશું. પછી બીજી વાત એ કે ઘણા બધા મિત્રો એવા હશે કે ઘણા વર્ષથી ટેટ પાસ કરીને બેઠા હશે અને એમની માર્કશીટ ખોવાઈ ગઈ છે. તો આ માર્કશીટો જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વતી જે પણ પરીક્ષા લેવાતી હોય એની કોઈ પણ માર્કશીટ ખોવાણી હોય તો એ કઈ રીતે મેળવવી, એનું રજિસ્ટ્રેશન ઓનલાઈન કઈ રીતે કરવું, તો એ તમામ વિગતો આ વિડીયોમાં આપ જોઈ શકશો. તો આ વિડીયોના અંત સુધી જુઓ. સાથે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ ટુ છે, ટેટ સેકન્ડરી છે, ટેટ હાયર સેકન્ડરી છે, સ્પેશિયલ ટેટ વન છે અને સ્પેશિયલ ટેટ ટુની પરીક્ષા લેવામાં આવી હતી. સાથે ટેટ વન પણ ગણજો, જેની માર્કશીટ અત્રેની કચેરીથી એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા જે તે વ્યક્તિઓને પોસ્ટ મારફતે એમના ઘરે મોકલવામાં આવેલી હતી. છતાંય ઘણી બધી એવી માર્કશીટો છે કે અત્રે પરત આવેલ છે, એટલે કે આ કચેરીની જે ઓફિસ છે ગાંધીનગરમાં ત્યાં પાછી આવી છે. જે ઉમેદવારે રૂબરૂ અત્રેની કચેરી ખાતે આવી કોઈ પણ એક આઈડી પ્રૂફ સાથે આવી માર્કશીટ અત્રેથી મેળવી લેવી, એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે કચેરી છે ત્યાંથી તમે આ જે માર્કશીટ તમને ન મળી હોય તો તમે રૂબરૂ જઈને ત્યાં તમારું એક આઈડી પ્રૂફ સાથે રાખવાનું છે. તમે ના જઈ શકતા હો તો તમારા મિત્રોને પણ તમે મોકલી શકો છો. તો તમારા મિત્રને તમે તમારું આઈડી પ્રૂફ આપી દેજો અને એ મિત્રોનું પણ આઈડી પ્રૂફ ત્યાં રાખજો, એટલે કે આ બંને આઈડી પ્રૂફ સાથે લેવા જશે તો આ માર્કશીટ તમને મળી જશે. તમે ના જઈ શકો તો મિત્રને પણ મોકલી શકો છો. તો ત્યાં રૂબરૂ જવાથી મળશે. એ રૂબરૂમાં તમે જઈ શકો, તમારા કોઈ ઓળખીતાને મૂકો તો પણ ચાલે છે. તો જે ઉમેદવારે જાતે આવી ના શકે તે જે કોઈ પણ માર્કશીટ લેવા આવે છે તે વ્યક્તિનું પણ એક આઈડી પ્રૂફ અત્રે આપવાનું રહેશે. અને આ રીતે તમે કે તમારા મિત્રો ગમે તે બેમાંથી એક જઈને ગાંધીનગરની જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની કચેરી છે ત્યાં રૂબરૂ જઈને માર્કશીટ મેળવી શકો છો. તો આ માર્કશીટ કોની કોની પરત ત્યાં કચેરીમાં આવી છે, એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડમાં જેની માર્કશીટો પરત આવી છે એનું લિસ્ટ પણ મુકાઈ ગયું છે. તો આ લિસ્ટ તમે આપણી ટેલિગ્રામ ચેનલ પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યાંથી ના કરવું તો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. લિસ્ટમાં તમારું નામ છે કે નથી તે જોઈ શકો છો.
આપ જો લિસ્ટ ડાઉનલોડ કરવા માંગતા હો તો State Examination Board S E B exam dot O R G કરીને ગૂગલ ક્રોમ કે બીજું કોઈ બ્રાઉઝર વાપરતા ત્યાં સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા બાદ તમે ત્યાં નીચે જોશો કે તાજેતરની જાહેરાત છે, ત્યાં નીચે તમને બતાવેલું છે. હું બતાવી દઉં છું કે કઈ રીતે ડાઉનલોડ કરવું. સાથે ડુપ્લિકેટ માર્કશીટ કોઈને ખોવાઈ ગયું મેળવવી હોય તો આ સૂચનાઓ પણ આપેલી છે કે ઓનલાઈન કઈ રીતે કામગીરી કરવી, એ પણ તમારા માટે મહત્ત્વનું છે. એની વાત હું પછી કરું છું. તો આજે અહીં તમે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ બે, પછી TAT secondary, TAT higher secondary, special TET one, special TET ટુની પરીક્ષા લેવામાં આવી હતી. તો એમની આ જે માર્કશીટો ઘરે ના આવી હોય, પોસ્ટમાં ના આવી હોય, તે રૂબરૂ જઈને મેળવી શકે છે. તો એની વાત આપણે ઉપર કરી દીધી છે. હવે એ લિસ્ટ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. તો આ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે ત્યાં સર્ચ કરશો તો તાજેતરની જાહેરાતમાં ત્યાં તમને ત્રીજા નંબરે મળે છે અને એના નીચે લિસ્ટ પણ આપેલા છે, જે તે ટેટનું છે, ટાટના પણ આપેલા છે, સ્પેશિયલ ટાટ ટેટના પણ આપેલા છે. તો જેને વેબસાઇટ ના મળ્યું, આ લિસ્ટ આપેલું છે, list of TET two exam બે હજાર ત્રેવીસ રિટર્ન માર્કશીટ, એટલે કે કચેરીમાં પાછી આવી, તો એના પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો. લિસ્ટમાં તમારું નામ છે કે નથી તે જોઈ શકશો અને આવા ના મળ્યું હોય એ પોતાના લિસ્ટમાં નામ સર્ચ કરી શકે છે. તો આ ત્રણેય પરીક્ષાનું અહીં આપેલું છે, સાથે અહીં તમે તમારું નામ પણ સર્ચ કરી શકો છો. તો આ રીતે તમે તમારી માર્કશીટ ત્યાં ગાંધીનગર સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની કચેરીમાં તમે કે તમારા મિત્રો જે પણ જાઓ એ રૂબરૂમાં મેળવી શકો છો. તો એના માટે રૂબરૂ જવું પડશે. હવે ઘણા બધા મિત્રો એવા પણ હશે કે એમની માર્કશીટ ઘણા વર્ષોથી ટેટ પાસ કરી છે, ટાટ પાસ કરી છે, પણ માર્કશીટ ખોવાઈ ગઈ છે. તો એમની માર્કશીટ કઈ રીતે મેળવવી એ પણ આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો અસલી માર્કશીટ જેને ખોવાઈ ગઈ હોય એને હવે ડુપ્લિકેટ માર્કશીટ મળે છે, એટલે કે અસલી ના મળે તો ડુપ્લિકેટ માર્કશીટ મેળવવા માટે તમારે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે ત્યાંથી તમે સૂચનાઓ ડાઉનલોડ કરી શકો છો. કેવી સૂચનાઓ છે હું તમને બતાવી દઉં છું. અને એ સૂચનાઓ ડાઉનલોડ કર્યા પછી આ ડુપ્લિકેટ માર્કશીટ મેળવવા માટેની વેબસાઇટ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એટલે કે seb e service dot in છે. આ વેબસાઇટ ખાસ નોંધી રાખજો, સેબ સર્વિસ ડોટ ઇન છે. તો આ વેબસાઇટ પર તમે ગૂગલ સર્ચ કરશો, ત્યાં જઈને તમારે આ વેબસાઇટ જે છે ત્યાં જઈને તમારે સૌ પ્રથમ યુઝર લોગિન આપેલું છે, ત્યાં જઈને તમારો ઈમેલ આઈડી પછી પાસવર્ડ, આ જે લોગિન છે સીધું તમે નહીં કરી શકો, એના માટે તમારે સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કર્યા પછી લોગિન થશે, બરાબર? તો સૌ પ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો આ વેબસાઇટ તમારે ખોલવાની છે, નીચે આવવાનું છે, નીચે અહીં રજિસ્ટ્રેશન લખેલું છે, એના પર તમે આ રજિસ્ટ્રેશનમાં બધી જ વિગતો આપેલી છે.
તો માર્કશીટ પ્રમાણે તમારે તમારું પહેલી અટક લખવાની છે, પછી તમારું નામ લખવાનું છે, પછી તમારા ફાધર નામ લખવાનું છે, જેન્ડર તમારી પસંદ કરવાની છે જે હોય, બર્થ ડેટ તમારી લખવાની છે. સાથે તમારે અહીં નીચે પોસ્ટલ એડ્રેસ, તમારે માર્કશીટ જ્યાં મંગાવવા માંગતા હો એ પણ અહીં નોંધવાનું છે. તો સ્ટેટમાં ગુજરાત, જિલ્લો તમારો જે હોય તે, રાજ્ય પછી જિલ્લો, જિલ્લા પછી તાલુકો તમારો નોંધવા લખવાનો છે, ગામ કે સિટીનું નામ લખવાનું છે. અહીં નીચે પૂરું એડ્રેસ પણ લખવાનું છે જે ઉપર લખ્યું તે. સાથે પિનકોડ નંબર પણ તમે લખી શકો છો. નીચે મોબાઈલ નંબર પણ છે. આ રીતે તમને આ સરનામે તમારી વેબસાઇટ મળશે, આ સરનામે માર્કશીટ મળશે. બરાબર, કઈ રીતે મળશે? તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. એના માટે જે ડુપ્લિકેટ માર્કશીટ મેળવવા માંગે છે એમને ક્યાંય ધક્કો ખાવાની જરૂર નથી. ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરવાનું છે. તો ફોર્મ કઈ વેબસાઇટ પર ભરવાનું છે? તો આપણે seb e service dot in કરીને વેબસાઇટ છે, હાલ બતાવી હાલ બતાવી રહ્યું છે, એ જ વેબસાઇટ પર ભરવાનું છે. તો સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી લોગિન કરવાનું છે. લોગિન થઈ ગયા પછી એ જે વિગતો માંગે એ વિગતો ભરવાની છે. એ જે પ્રૂફ પુરાવા કે એ જોડવાના છે અને પુરાવા જોડ્યા બાદ તમારે જે ડુપ્લિકેટ માર્કશીટ માટે ફી કે એ ફી પણ તમારે ઓનલાઈન જમા કરાવવાની છે. આટલી પ્રોસેસ કર્યા બાદ તમારી જે માર્કશીટ છે એ ઘરે તમારા પોસ્ટલ એડ્રેસ એટલે કે પોસ્ટ ઓફિસના એડ્રેસ પર ઘરે આવી જશે. સાથે ઓર્ડર તમારે ટ્રેક કરવો તો તમે તમારા મોબાઈલ નંબર મારફતે ટ્રેક પણ કરી શકશો. રજિસ્ટ્રેશનમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને પછી પાસવર્ડ તમારે બે વખત લખવાનો છે અને છેલ્લે રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટર પૂરું થયા પછી લોગિન, લોગિન પછી આગળની પ્રોસેસ કરવાની છે, એટલે કે જે પુરાવો માંગે છે તે, અને પુરાવા પછી ફી ભરવાની છે અને ફાઇનલ તમે નેક્સ્ટ કરીને સબમિટ આપી શકો છો. આ રીતે પૂરી અરજી કરવાની છે, પછી જ તમે ડુપ્લિકેટ માર્કશીટ મેળવી શકશો. તો આ કોના માટે છે? જેની ખોવાઈ ગઈ છે, જેની ફાટી ગઈ છે, પછી ભૂતકાળમાં બે હજાર ત્રેવીસમાં કે બે હજાર ત્રેવીસની અગાઉની ટેટો લેવાય છે અને માર્કશીટ તમને નથી મળી, એ બધા જ મેળવી શકે છે. સાથે આ જે પીડીએફ આપેલી છે આનો અભ્યાસ સારી સારી રીતે કરીને તમે જે ડુપ્લિકેટ માર્કશીટ મેળવવાની છે એ સારી રીતે વાંચી શકો છો. આ પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જે Exam Saathi આર છે તે મારું જે યુટ્યુબ આઈડી છે ત્યાં લિંક મૂકેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. આ પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ગ્રુપમાંથી. સાથે આ પીડીએફ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ પર પણ મૂકેલી છે, ત્યાં ડુપ્લિકેટ માર્કશીટ કરીને હોમમાં મૂકેલી જ છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે અહીં યુટ્યુબમાં જોવા માંગતા તો પણ જોઈ શકો છો તમે.
તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર જણાવે છે કે અત્રેની કચેરી દ્વારા લેવાતી કઈ કઈ માર્કશીટો તમારે મેળવવી એ બધી જ વિગતો અહીં લખેલી છે. તો કે પીટીસી છે, પછી સીપીએડ છે, ડીપીએડ છે, ડીબીએડ છે, એટીડી છે, ડિપ્લોમા આર્ટ છે, પછી ડ્રોઈંગ પેઇન્ટિંગ છે, જીસીસી છે, TET, TAT, H TAT, H TAT માટે secondary TAT, higher secondary special TET one, special TET two છે. આ બધી જ પરીક્ષાઓ માટેના ગુણપત્રક તમારે મેળવવા હોય, પછી કોઈ પ્રમાણપત્ર મેળવવું હોય, પછી માઇગ્રેશનની ડુપ્લિકેટ કોપી મેળવવી હોય, તો એ બધી જ તમે ઓનલાઈન ફોર્મ ભરીને વેબસાઇટ પર આ કામગીરી બધી જ કરી શકો છો. સાથે આ સેવા છે એ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ઓનલાઈન કરી છે. આના અગાઉ તમારે ગાંધીનગર જઈને રૂબરૂ ધક્કો ખાવો પડતો હતો, તો હવે ઘરે બેઠા તમે ઓનલાઈન અરજી કરવાથી સરળતાથી સ્પીડ પોસ્ટ મારફતે આ તમે સુવિધા મેળવી શકો છો. એટલે કે માર્કશીટ, પ્રમાણપત્ર, માઇગ્રેશન સર્ટી તમે સ્ટેટ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ મારફતે મેળવી શકો છો. સાથે ગુણપત્ર ખોવાઈ ગયું હોય તો એનું ડુપ્લિકેટ તમને મળે છે. એના માટે પુરાવા કયા જોઈએ છે ખાસ નોંધી લેજો. તો એક નિયત નમૂનામાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. સાથે સ્વ ઘોષણાપત્રક તમારે ઘોષણાપત્રક એક ભરવાનું રહેશે, એનેક્સર એ તરીકે ઓળખાય છે. એક તમારે આઈડી પ્રૂફ પણ વેબસાઇટ પર જોડવાનું રહેશે. સાથે આ ત્રણ જ પુરાવા તમારે જોડવાના છે. તો કે એક તમારે નિયત નમૂનામાં ફોર્મ ભરવાનું છે, એક સ્વ ઘોષણાપત્રક છે બે, અને એક ત્રીજું તમારું આઈડી પ્રૂફ છે. આ ત્રણ તમે અપલોડ કરશો તો તમે ઓનલાઈન પ્રક્રિયા મારફતે જે ખોવાયેલી માર્કશીટ છે એના બદલામાં ડુપ્લિકેટ માર્કશીટ તમે મેળવી શકશો. સાથે આના માટે ઓનલાઈન પ્રક્રિયા માટે બોર્ડની વેબસાઇટ છે. આ વેબસાઇટ ખૂબ મહત્ત્વની છે, તો આ વેબસાઇટ પર જ તમારું ફોર્મ ભરાશે. તો વેબસાઇટ તમે નોંધી રાખજો, W W seb service dot in કરીને વેબસાઇટ છે. તો આ વેબસાઇટ પરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એ મેં માહિતી આપી દીધી છે, છતાં આ પીડીએફનો અભ્યાસ તમારે કરવો હોય તો કરી શકો છો. સાથે ઉપર ક્લિક કર્યા બાદ વિદ્યાર્થીઓ રાજ્ય પરીક્ષા બોર્ડ પાસેથી મેળવવાના થતા દસ્તાવેજો રૂબરૂમાં કચેરીમાં આવ્યા સિવાય, એટલે કે કચેરીની કોઈ પણ મુલાકાત લીધા વગર તમારા ઘરે તમને પોસ્ટ મારફતે માત્ર એક ઓનલાઈન અરજી કરવાથી મળશે. તો આ ઓનલાઈન અરજીની પ્રક્રિયા તમને જણાવી દીધી છે કઈ રીતે કરવી. છતાં ઓનલાઈન અરજીમાં તમને કોઈ શંકા હોય તો તમે એ ઓનલાઈન અરજીની પ્રક્રિયા નીચે બતાવી દઉં છું, એ રીતે કરી શકો છો. તો તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ ગાંધીનગર મારફતે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા આ પરિપત્ર છે જાહેર કરાયો છે. આ ઓનલાઈન અરજી કરવાની રીત પણ તમે મેં સ્ટેપ બધા કહી દીધા છે. તો સૌ પ્રથમ તમારે સેબ સર્વિસ પર ક્લિક કરવાનું છે.
પછી ક્લિક કર્યા બાદ ઓનલાઈન સર્વિસ પર ક્લિક કરવાનું છે. ત્યાં પાંચ મેનુ આપેલા છે, ત્યાં ઓનલાઈન સર્વિસ પર ક્લિક કરવાનું છે. ઓનલાઈન સર્વિસમાં તમે ક્લિક કર્યા બાદ રજિસ્ટ્રેશન આવે છે. નીચે પણ રજિસ્ટ્રેશન આપેલું છે, તમે જોઈ શકો છો. તો એમાં તમારે પર્સનલ ડિટેલ તમારી બધી ભરવાની છે. હવે રજિસ્ટ્રેશન થયા પછી આપનો મોબાઈલ, ઈમેલ આઈડી પૈકી એકને આપનું યુઝર આઈડી રહેશે, એટલે કે તમારો મોબાઈલ નંબર નાખો તો એ તમારો યુઝર આઈડી ગણાશે. અને રજિસ્ટ્રેશન સક્સેસફુલ થયા પછી તમારો જે મોબાઈલ નંબર નાખ્યો છે એના મારફતે તમને આઈડી કે પાસવર્ડ પણ આવશે અને એ પાસવર્ડથી તમે લોગિન પણ કરી શકશો. તમારા મોબાઈલ નંબર તમારો યુઝર નેમ ગણાશે, કાં તો ઈમેલ નાખ્યું તો ઈમેલ યુઝર નેમ ગણાશે અને બીજા નંબરમાં બે વખત પાસવર્ડ લખવાનો આવે છે, એ તમારો પાસવર્ડ થશે. આ રીતે તમે લોગિન કરવાનું છે. તો પ્રથમ રજિસ્ટ્રેશન, બીજા નંબરમાં લોગિન કરવાનું છે. ત્યારબાદ તમારે જે પણ ડુપ્લિકેટ જે પરીક્ષાની માર્કશીટ મેળવવી હોય એના માટે તમારે એ પરીક્ષાનું નામ સિલેક્ટ કરવાનું છે. એ નામ સિલેક્ટ કર્યા બાદ એક્ઝામનું લિસ્ટ ઓપન થશે, જેમાં આપે કઈ માર્કશીટ કે સર્ટિફિકેટ લેવાનું છે એ ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કર્યા બાદ જણાવેલ સૂચના મુજબની પ્રક્રિયા કરવી અને ત્યાં વેબસાઇટમાં લખેલું હશે, જે પણ સૂચનાઓ આપેલી હોય એ પ્રમાણે તમારે આગળ વધવાનું છે અને આગળ વધો એટલે કે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપની જમણી બાજુ એક બટન, એટલે કે અત્યારે જે અરજી કરો છો એ બટન પર તમારે આગળ વધવાની પ્રોસેસ આવશે, એટલે કે એ બટન પર ક્લિક કરવાનું છે. અરજી પર ક્લિક કર્યા બાદ ફોર્મ ભરવાનું રહેશે. તો તમે અરજી પર ક્લિક કરશો તો ફોર્મ ભરવાનું રહેશે. એમાં બધી માહિતી આપને પરીક્ષા વિશેની ભરવાની રહેશે. માહિતી ભર્યા બાદ એક નીચે ચેક બોક્સ આવે, જેમાં ચેક બોક્સ એટલે કે ગોળ બોક્સ હશે અને આવું નાનકડું બોક્સ હશે, એમાં તમારે ટીક માર્ક કરવાનું હશે કે હું બોય બાંયધરી આપી રહ્યો છું. તો આ પ્રોસેસ તમે એક પછી એક આગળ વધતા રહેશો એમ તમને ખબર પડી જશે. સાથે ઉમેદવારે માહિતી ભરી એ સાચી છે. જો આપ સેવ કરવા માંગતા હો તો માહિતી સેવ એઝ ડ્રાફ્ટ કરીને સેવ પણ કરી શકો છો, અથવા તમે સેવ ન કરવા માંગતા હો અને આગળ વધવા માંગતા હો તો નેક્સ્ટ બટન પર ક્લિક કરીને તમે આગળ વધી શકો છો. અને માહિતી ભર્યા બાદ માંગ્યા મુજબના ડોક્યુમેન્ટ પણ તમારે અપલોડ કરવાના રહેશે. તો ડોક્યુમેન્ટમાં અરજી ફોર્મ છે, તમારું આઈડી પ્રૂફ છે બે, અને ત્રીજું એક ડોક્યુમેન્ટ તમારે બાંયધરી પત્રક છે. આ ત્રણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. એની પણ વિગત આપણે આગળ જણાવી દીધી છે આ અરજીમાં કયા ડોક્યુમેન્ટ જમા કરવા તે. તો ડોક્યુમેન્ટ અપલોડ કરી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. તો બીજી વખતનું આ સબમિટ છે. ડોક્યુમેન્ટ અપલોડ કરી સબમિટ પર ક્લિક કર્યા બાદ ફી ભરવા માટે પેમેન્ટ આવશે, તો પેમેન્ટની ડિટેલ તમારે ભરવાની છે અને પછી પે નાવ પર ક્લિક કરીને તમારે ફી છે એ ભરવાની છે.
સાથે આપ કઈ રીતે પેમેન્ટ કરવા માંગો છો એ ઓપ્શન તમને પૂછશે. એ રીતે તમે ભીમ પે છે, ફોનપે છે, યુપીઆઈ છે, ડેબિટ કાર્ડ છે, આ રીતે તમે પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટ થઈ ગયા બાદ સક્સેસફુલનો મેસેજ આપની સ્ક્રીન પર જોઈ શકશો. ત્યારબાદ એપ્લિકેશન જે નંબર છે જનરેટ થશે અને એ તમારે તમારી પાસે સાચવવાનો રહેશે અને એપ્લિકેશન નંબર જનરેટ થયા બાદ જ આપની અરજી કન્ફર્મ થશે. તો આટલા બધા સ્ટેજ છે અરજી કન્ફર્મ કરવાના. સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારો પાસવર્ડ, મોબાઈલ નંબરને ઈમેલ આઈડી, આ બેમાંથી એક, અને પાસવર્ડ તમે જે નાખ્યો છે, તો આ યુઝર આઈડી અને પાસવર્ડથી તમારે બીજા નંબરમાં લોગિન કરવાનું છે. ત્રીજા નંબરમાં તમારે પરીક્ષાની બધી વિગતો ભરવાની છે. ચોથા નંબરમાં તમારે જે ડોક્યુમેન્ટ કહેશે એ જોડવાના રહેશે. પાંચમા નંબરમાં તમારે ફી ભરવાની રહેશે અને આ રીતે ફી ભર્યા બાદ તમારો અરજી નંબર જનરેટ થશે અને અરજી ફોર્મ તમારું આવ્યા બાદ તમે જે માર્કશીટ છે અમુક સમય બાદ તમારા ઘરે આવી જશે. તો આ રીતની પ્રોસેસ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. આની પીડીએફો મેળવવા માંગતા હો તો ટેલિગ્રામ ચેનલ મારફતે મેળવી શકશો. સાથે મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much. સાથે વિડીયો તમારા મિત્રોની જેની માર્કશીટ ખોવાઈ હોય એના જોડે શેર પણ કરી શકો છો, જેના લીધે એ પરીક્ષામાં આવનારી ભરતીમાં ફોર્મ ભરી શકે. તો આપ સૌનો આભાર. Thank you very much.